નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું Gujarati Pathshala માં હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ideal assignment book બે હજાર ચોવીસ ધોરણ દસમાં ગણિત બેઝિકના પ્રશ્નપત્ર નંબર બેના વિભાગ બીનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, તો વિભાગ બીની અંદર જે કુલ તેર પ્રશ્નો છે એમાંથી આપણે નવ પ્રશ્નોની ગણતરી કરવાની હોય છે. તો એની અંદર પહેલો પ્રશ્ન કે દ્વિઘાત બહુપદી x square minus two x minus આઠ ના શૂન્યો શોધો તથા તેના શૂન્યો અને સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસો. તો અહીંયા આપણને જે દ્વિઘાત બહુપદી x square minus two x minus આઠ બરાબર ઝીરો, તો પ્રથમ પદનો સહગુણક અને અંતિમ પદના સહગુણકનો ગુણાકાર જે છે એ અહીંયા આપણને માઇનસ આઠ જોવા મળે. તો બાદબાકી થાય એવા અવયવ જે છે એ આપણે પાડવાના છે. બાદબાકી બે થવી જોઈએ, તો ચાર દુ આઠ બાદબાકી કરીએ આપણને બે મળે. તો અહીંયા અવયવ તરીકે x square minus four x plus two x minus eight is equal to zero. હવે આપણે અહીંયા જે પ્રથમ બે પદ છે કે એક્સ સ્ક્વેર માઇનસ ચાર એક્સ, તો એમાંથી આપણે એક્સ કોમન કાઢીએ તો કૌંસમાં એક્સ માઇનસ ચાર. બાકીના બે પદ છે એની અંદરથી આપણે બે કોમન કાઢીએ તો એક્સ માઇનસ ચાર, તો અહીંયા એક્સ માઇનસ ચાર એક્સ માઇનસ ચાર એક અવયવ એ મળશે અને બીજો અવયવ જે છે એ આપણને એક્સ પ્લસ બે મળે. બંનેને આપણે ઝીરો સાથે સરખાવીએ તો એક્સ બરાબર ચાર અને પ્લસ બે સામે જઈ તો એક્સ બરાબર માઇનસ બે. તો આપણને અહીંયા દ્વિઘાત બહુપદીના શૂન્યો ચાર અને માઇનસ બે મળે. હવે આપણે શૂન્યનો સરવાળો મેળવીએ તો ચાર વત્તા માઇનસ બે એટલે કેટલા થાય? બે. આ બેને માઇનસ માઇનસ બેના છેદમાં એક. તો અહીંયા જે માઇનસ બે છે, માઇનસ બે એટલે એક્સનો સહગુણક અને એક એટલે એક્સ સ્ક્વેરનો સહગુણક, એટલે માઇનસ બી અપોન એ, એટલે alpha plus beta is equal to minus b upon a is equal to minus એક્સનો સહગુણક છેદમાં એક્સ સ્ક્વેરનો સહગુણક.
ત્યારબાદ આપણે શૂન્યનો ગુણાકાર ચાર ગુણ્યા માઇનસ બે એટલે માઇનસ આઠ, માઇનસ આઠના છેદમાં કાંઈ ન હોય તો આપણે એક લખી શકીએ. તો અહીંયા જે માઇનસ આઠ છે એ અચળ પદ સી અને એક છે એ એક્સ સ્ક્વેરનો સહગુણક એ, તો આલ્ફા ઇન્ટુ બીટા બરાબર C upon A is equal to અચળ પદના છેદમાં એક્સ સ્ક્વેરનો સહગુણક. છવ્વીસમા પ્રશ્નમાં આપણને એક બહુપદી આપેલી છે ત્રણ એક્સનો ઘન minus x square minus a x minus પચીસનું એક શૂન્ય ત્રણ હોય તો એની કિંમત શોધો. તો અહીંયા જે આપણને બહુપદી આપેલી છે કે પી ઓફ એક્સ એનું એક શૂન્ય જે છે એ આપણને ત્રણ કીધું, તો P of three is equal to zero થાય. તો અહીંયા જ્યાં એક્સ દેખાય ત્યાં આપણે ત્રણ મૂકીએ, તો ત્રણ ગુણ્યા ત્રણનો ઘન માઇનસ ત્રણનો વર્ગ માઇનસ ત્રણ ગુણ્યા એ માઇનસ પિસ્તાલીસ બરાબર ઝીરો. ત્રણનો ઘન સત્યાવીસ એટલે ત્રણ ગુણ્યા સત્યાવીસ, ત્રણનો વર્ગ નવ એટલે નવ, એ ગુણ્યા ત્રણ એટલે ત્રણ એને પિસ્તાલીસના પિસ્તાલીસ. હવે અહીંયા સત્યાવીસ ગુણ્યા ત્રણ એક્યાસી થશે, માઇનસ નવ માઇનસ પિસ્તાલીસ એટલે માઇનસ ચોપન. આ માઇનસ ત્રણ એ છે એ બરાબરની સામે જાય તો પ્લસ ત્રણ એ. એક્યાસીમાંથી ચોપન જાય તો સત્યાવીસ એટલે ત્રણ એ બરાબર સત્યાવીસ, તો એ બરાબર સત્યાવીસના છેદમાં ત્રણ, તો એની કિંમત આપણને નવ મળે. સત્યાવીસમો પ્રશ્ન, દ્વિઘાત સમીકરણ કે એક્સ ગુણ્યા એક્સ માઇનસ ટુ પ્લસ છ બરાબર ઝીરોના બીજ સમાન હોય તો કેનું મૂલ્ય શોધો, જ્યાં k does not equal to zero. તો દ્વિઘાત સમીકરણ કે x x minus two plus છના બીજ સમાન છે, તો અહીંયા ડી બરાબર ઝીરો, તો b square minus four AC બરાબર ઝીરો. તો હવે અહીંયા બી એટલે આ સમીકરણ જે છે એનું આપણે થોડુંક જો સાદું રૂપ આપીએ તો કે એક્સનો વર્ગ minus two k x plus six આ રીતે થાય. તો અહીંયા બી એટલે એક્સનો સહગુણક એટલે માઇનસ ટુ કે, કે એટલે એક્સ સ્ક્વેરનો સહગુણક કે અને સી એટલે અચળ પદ છ. તો બી એટલે માઇનસ ટુ કે નો વર્ગ માઇનસ ચાર ગુણ્યા એ એટલે કે અને સી એટલે છ. તો અહીંયા માઇનસ ટુ કે ના વર્ગનું સાદું રૂપ આપીએ તો ચાર કે નો વર્ગ અને અહીંયા છ ચોક ચોવીસ કે, પણ કેવા માઇનસ.
હવે આ સમીકરણ જે છે એને ચાર વડે ભાગીએ તો કે નો વર્ગ માઇનસ છ કે બરાબર ઝીરો. કે કોમન કાઢીએ તો કે ગુણ્યા કે માઇનસ છ બરાબર ઝીરો, તો આનો મતલબ કે બરાબર પણ ઝીરો અને કે માઇનસ છ બરાબર પણ ઝીરો, તો કે માઇનસ છ બરાબર ઝીરો તો કે બરાબર છ. હવે અહીંયા જે કે બરાબર ઝીરો છે એ શક્ય નથી, કારણ કે એક્સ સ્ક્વેરનો સહગુણક કે છે, ક્યારેય દ્વિઘાત સમીકરણમાં એની કિંમત ઝીરો હોઈ શકે નહીં, એટલે કે બરાબર ઝીરો શક્ય નથી. એટલે આપણો આન્સર કે ની કિંમત છે એ પ્લસ છ થશે. અઠ્યાવીસમો પ્રશ્ન, સમાંતર શ્રેણી ત્રણ આઠ તેર અઢારનું કેટલામું પદ અઠ્યોતેર થાય? તો અહીંયા એ એટલે પ્રથમ પદ ત્રણ, ડી એટલે આઠમાંથી ત્રણ જાય તો પાંચ અને એ એન બરાબર ધારો કે અઠ્યોતેર. હવે સમાંતર શ્રેણીના એનમાં પદ મેળવવાનું આપણે અહીંયા સૂત્ર મૂકીએ કે A N is equal to A plus N minus one into D. તો એ એન એટલે અઠ્યોતેર, એ એટલે ત્રણ, એન માઇનસ વન, ડી એટલે ગુણ્યા પાંચ. તો આ ત્રણ છે એ બરાબરની આ બાજુ આવે તો માઇનસ, એટલે અઠ્યોતેર માઇનસ ત્રણ બરાબર એન માઇનસ એક ગુણ્યા પાંચ. અઠ્યોતેરમાંથી ત્રણ જાય તો પંચોતેર, એન માઇનસ વન ગુણ્યા પાંચ, પાંચ આ બાજુ ગુણાકારમાં છે, આ બાજુ આવે તો ભાગાકારમાં, તો પંચોતેર ભાગ્યા પાંચ એટલે પંદર બરાબર N minus one, minus one બરાબરની આ બાજુ આવે તો પ્લસ, તો એન બરાબર પંદર વત્તા એક એટલે એન બરાબર સોળ. એનો મતલબ કે આ જે આપેલ સમાંતર શ્રેણીનું સોળમું પદ અઠ્યોતેર હોય. ઓગણત્રીસ, સમાંતર શ્રેણી આઠ ત્રણ માઇનસ બે ના બાવીસ પદોનો સરવાળો મેળવો. તો એ બરાબર આઠ, ડી બરાબર ત્રણ માઇનસ આઠ એટલે માઇનસ પાંચ અને એન બરાબર બાવીસ. તો એસ એન બરાબર એનના છેદમાં બે ગુણ્યા two A plus N minus one into D. તો એસ બાવીસ બરાબર બાવીસના છેદમાં બે, બે ગુણ્યા એ એટલે આઠ વત્તા બાવીસ માઇનસ એક ગુણ્યા માઇનસ પાંચ. તો બાવીસના છેદમાં બે એટલે અગિયાર, આઠ ગુણ્યા બે સોળ, બાવીસ માઇનસ એક એકવીસ ગુણ્યા માઇનસ પાંચ, એકવીસ ગુણ્યા પાંચ કરો એટલે એકસો પાંચ, પણ પ્લસ માઇનસ માઇનસ સોળ માઇનસ એકસો પાંચ આવશે, એટલે સોળ માઇનસ એકસો પાંચ એટલે માઇનસ નેવ્યાસી, એને ગુણ્યા અગિયાર તો નવસો ઓગણએંસી બરાબર. તો બાવીસ પદોનો સરવાળો માઇનસ નવસો ઓગણએંસી થાય.
ત્રીસમો, એક્સ અક્ષ પરનું બિંદુ એ એક માઇનસ પાંચ બી માઇનસ ચાર પાંચ ને જોડતા રેખાખંડનું કયા ગુણોત્તરમાં વિભાજન કરે તે શોધો. તો ધારો કે એક્સ અક્ષ ઉપરનું બિંદુ છે એ આ બિંદુ એ અને બી ને જોડતા રેખાખંડનું કે જેમ એક ગુણોત્તરમાં વિભાજન કરતા બિંદુ પી ના યામ એક્સ ઝીરો છે. કામ એક્સ ઝીરો? કારણ કે આ બિંદુ છે એ એક્સ અક્ષ ઉપરનું બિંદુ છે. તો આપણે કે જેમ વન ગુણોત્તર વાળું સૂત્ર મૂકીએ કે પી ના યામ બરાબર K X two plus X one છેદમાં K plus one comma K Y two plus Y one છેદમાં કે પ્લસ વન. હવે અહીંયા એ છે એ આપણું X one Y one X two Y two અને વિભાજન બિંદુ એક્સ ઝીરો. તો કે ગુણ્યા એક્સ ટુ એટલે માઇનસ ચાર વત્તા એક્સ વન એટલે એક છેદમાં કે પ્લસ વન, કે ગુણ્યા વાય ટુ વાય ટુ એટલે અહીંયા આપણે પાંચ થશે વાય ટુ અને અહીંયા આવશે માઇનસ પાંચ. અહીંયા શું આવશે? કે ગુણ્યા પાંચ વત્તા માઇનસ પાંચ છેદમાં કે પ્લસ વન, આ રીતે આવશે. તો હવે આપણે આના અહીંયા જે છે એ એક્સ યામ સરખાવીએ, કયો યામ સરખાવ, વાય યામ સરખાવીએ. તો અહીંયા પાંચ કે માઇનસ પાંચ છેદમાં કે પ્લસ વન, બરાબર. અહીંયા કે પ્લસ વન ઝીરો સાથે ગુણાકારમાં જાય તો ઝીરો, તો પાંચ કે માઇનસ પાંચ, પાંચ આ બાજુ આવે તો પ્લસ, તો પાંચ કે બરાબર પાંચ, તો કે બરાબર પાંચના છેદમાં પાંચ, તો કે બરાબર શું આવ્યું? એક. તો ગુણોત્તર કયો આવશે? એક જેમ એક. આગળ જોઈએ એકત્રીસમો પ્રશ્ન. બિંદુઓ આપેલા છે એ ઝીરો માઇનસ ત્રણ બી ચાર ઝીરો વચ્ચેનું અંતર શોધો. તો અંતર સૂત્ર એ બી બરાબર વર્ગમૂળમાં એક્સ વન માઇનસ એક્સ ટુ નો વર્ગ વત્તા વાય વન માઇનસ વાય ટુ નો વર્ગ. તો અહીંયા X one Y one X two Y two, તો ઝીરો માઇનસ ચારનો વર્ગ વત્તા માઇનસ ત્રણ માઇનસ ઝીરોનો વર્ગ, તો આનું સાદુરૂપ થાય માઇનસ ચાર, આનું થાય માઇનસ ત્રણ, માઇનસ ચારનો વર્ગ સોળ, માઇનસ ત્રણનો વર્ગ નવ, સોળ વત્તા નવ એટલે પચીસ, અને પચીસનું વર્ગમૂળ પાંચ એકમ આપણને અંતર મળે. બત્રીસમા પ્રશ્નમાં સાઇન એ બરાબર વન બાય ટુ, તો કોસ એ અને ટેન એ શોધો.
તો ત્રિકોણ એબીસીમાં ખૂણો બી છે એ નેવું અંશનો, સાઇન એ બરાબર એકના છેદમાં બે એટલે સાઇન એ ખૂણો સામેની બાજુ બીસી અને કર્ણ થાય એસી, તો બીસીના છેદમાં એસી બરાબર વન બાય ટુ બરાબર કે આપણે ધારીએ તો બીસી બરાબર કે થાય, એસી બરાબર ટુ. અહીંયા શું થાય કે અને અહીંયા શું થાય ટુ કે. હવે આ કાટકોણ ત્રિકોણ છે તો આપણે પાયથાગોરસના પ્રમેયનો ઉપયોગ કરીને આપણે જો આ એબી બાજુ મેળવવી હોય તો એબી બરાબર વર્ગમૂળમાં એસી નો વર્ગ માઇનસ બીસી નો વર્ગ. એસી એટલે ટુ કે, બીસી એટલે કે, ટુ કે નો વર્ગ ફોર કે નો વર્ગ, કે નો વર્ગ એટલે માઇનસ કે નો વર્ગ એટલે વર્ગમૂળમાં ત્રણ કે નો વર્ગ એટલે વર્ગમૂળ ત્રણ કે. આનું માપ શું મળે? વર્ગમૂળ ત્રણ કે. હવે કોસ એ એટલે પાસેની બાજુ છેદમાં કર્ણ, એબી ના છેદમાં એસી, વર્ગમૂળ ત્રણ કે ના છેદમાં ટુ કે, કે કે કેન્સલ, વર્ગમૂળ ત્રણ ના છેદમાં બે. ટેન સામેની બાજુ છેદમાં પાસેની બાજુ એટલે બીસી ના છેદમાં એબી એટલે કે ના છેદમાં વર્ગમૂળ ત્રણ કે. અહીંયા ફરી પાછું કે કે કેન્સલ થાય તો એકના છેદમાં વર્ગમૂળ ત્રણ. તેત્રીસમાં પ્રશ્નમાં આપણે કિંમત મેળવવાની છે. સાઇન સાઠ કોસ ત્રીસ, સાઇન ત્રીસ કોસ સાઠ એનો સરવાળો છે. તો સાઇન સાઠની કિંમત વર્ગમૂળ ત્રણના છેદમાં બે, સેમ કોસ ત્રીસ વર્ગમૂળ ત્રણના છેદમાં બે વત્તા સાઇન ત્રીસ અને કોસ સાઠ બંનેની કિંમત એક દૃત્યાંશ છે. અહીંયા વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ ત્રણ ત્રણ, બે ગુણ્યા બે ચાર, વત્તાના વત્તા એક ગુણ્યા એક એક, બે ગુણ્યા બે ચાર. તો છેદ સરખા છે તો અંશનો સરવાળો ત્રણ વત્તા એકના છેદમાં ચાર, ચારના છેદમાં ચાર, તો કિંમત મળે એક. ચોત્રીસમો પ્રશ્ન, એક પતંગ જમીનથી સાઠ મીટરની ઊંચાઈ પર ઉડી રહેલ છે. પતંગની દોરીનો એક છેડો ક્ષણભર માટે જમીન પરના એક બિંદુ સાથે બાંધેલ છે. આ સ્થિતિમાં જમીન સાથેનો ખૂણો સાઠ અંશ હોય, જો દોરીમાં કોઈ ઢીલ નથી એવું માની લેવામાં આવે તો દોરીની લંબાઈ શોધો. તો અહીંયા જે ત્રિકોણ એબીસી છે, બરાબર, એમાં આ એબી છે એ પતંગની જમીનથી ઊંચાઈ છે, આ બીસી છે એ સી છે એ જમીનથી એક દોરનું બિંદુ છે અને આ એસી એ દોરીની લંબાઈ કે જમીન સાથે એ સાઠ અંશનો ખૂણો બનાવે. તો આપણને છે એ એસી ની લંબાઈ મેળવવાની છે. તો આ ત્રિકોણ એબીસી માં સાઇન સી ખૂણો લો એટલે સામેની બાજુ છેદમાં કર્ણ એટલે કે એબી ના છેદમાં એસી. તો સાઇન તો સાઠ, એબી પણ સાઠ, તો એસી આપણે મેળવવાનું. સાઇન સાઠની વેલ્યુ વર્ગમૂળ ત્રણના છેદમાં બે બરાબર સાઠના છેદમાં એસી. એસી સૂત્રનો કર્તા બને એટલે સાઠ ગુણ્યા બે છેદમાં વર્ગમૂળ ત્રણ, તો આને હું વર્ગમૂળ ત્રણ વડે ગુણું અને ભાગું તો એકસો વીસ ગુણ્યા વર્ગમૂળ ત્રણ છેદમાં વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ ત્રણ એટલે ત્રણ, ચાર તેરી બાર એટલે ચાલીસ વર્ગમૂળ ત્રણ છે ઈ એટલા મીટર મને દોરીની લંબાઈ મળે. પાંત્રીસમા પ્રશ્નમાં એક આકૃતિમાં મયંકે તેના બગીચામાં પક્ષીઓને પાણી પીવા માટે નળાકારના એક છેડે અર્ધગોળાકાર હોય તેવું એક પક્ષીકુંડ બનાવ્યું છે. નળાકારની ઊંચાઈ એક પોઈન્ટ પિસ્તાલીસ મીટર છે, તેની ત્રિજ્યા ત્રીસ સેન્ટીમીટર હોય તો પક્ષીઓ માટે પીવાના પાણીનું આ પાત્રનું કુલ પૃષ્ઠફળ શોધો. તો અહીંયા જે નળાકાર છે એની ઊંચાઈ એક પોઈન્ટ પિસ્તાલીસ મીટર એટલે એકસો ને પિસ્તાલીસ સેમી. નળાકારની ત્રિજ્યા અને અર્ધગોલકની ત્રિજ્યા આપણને અહીંયા ત્રીસ સેમી આપેલી છે. જો મારે પાણી પીવાના આ પાત્રનું પૃષ્ઠફળ મેળવવું હોય તો નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ વત્તા અર્ધગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. તો નળાકારની વક્ર સપાટીનું ટુ પાઈ આર એચ અને અર્ધગોલકનું ટુ પાઈ આર સ્ક્વેર. આમાંથી ટુ પાઈ આર કોમન કાઢું તો કૌંસમાં એચ પ્લસ આર મને મળે. બે ના બે, પાઈ એટલે બાવીસના છેદમાં સાત, આર એટલે દસ, એચ એકસો પિસ્તાલીસ વત્તા આર ત્રીસ, એકસો પિસ્તાલીસ ને ત્રીસ એકસો પંચોતેર, બાવીસ દુ ચુમ્માલીસ ગુણ્યા ત્રીસ ગુણ્યા એકસો પંચોતેરના છેદમાં સાત. આનો ભાગ આપણે અહીંયા પચીસ સાથે ચલાવીએ, બરાબર? તો પચીસ તેરી પંચોતેર, પંચોતેર ગુણ્યા ચુમ્માલીસ એટલે તેત્રીસો અને પાછળ એક ઝીરો એટલે તેત્રીસ હજાર સેન્ટીમીટર સ્ક્વેર જે છે એ આપણને મળે. અને મીટર સ્ક્વેરમાં કેવું હોય તો ત્રણ પોઈન્ટ ત્રણ મીટર સ્ક્વેર અહીંયા પૃષ્ઠફળ મળશે. છત્રીસમો પ્રશ્ન કે બાજુની આકૃતિમાં એલ સેમી બાજુવાળા માપના સમઘનની ઉપર અર્ધગોલક મૂકેલો છે, અર્ધગોલકની ત્રિજ્યા આર, તો ઘન પદાર્થની કુલ સપાટીનું પૃષ્ઠફળ કેટલું થાય? તો અહીંયા સમઘનની બાજુની લંબાઈ એલ, અર્ધગોલકની ત્રિજ્યા જે છે એ આપણે આર, તો અહીંયા કુલ સપાટીનું ક્ષેત્રફળ એટલે સમઘનનું પૃષ્ઠફળ આવશે વત્તા જે છે એ અર્ધગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ માઇનસ વર્તુળનું ક્ષેત્રફળ, એટલે કે અર્ધગોલકનો પાયો વર્તુળ છે એનું બાદ કરવું પડશે. તો અહીંયા લખ્યું છે સમઘનનું પૃષ્ઠફળ અર્ધગોલકનું પૃષ્ઠફળ બંનેનો સરવાળો માઇનસ અર્ધગોલકના પાયાનું પૃષ્ઠફળ, એટલે સિક્સ એલ નો square plus two pi r square minus pi r square. તો ટુ પાઈ આર સ્ક્વેરમાંથી એક વખત પાઈ આર સ્ક્વેર જાય તો સિક્સ એલ નો square plus pi r square centimetre square જે છે એ આપણને પૃષ્ઠફળ મળે.
સાડત્રીસમો પ્રશ્ન, એક કોષ્ટક આપેલું છે. એ એક વર્ષ દરમિયાન એક દવાખાનામાં દાખલ થયેલા દર્દીની ઉંમર દર્શાવે, આપણે એ માહિતીનો બહુલક. તો બહુલક ગોતવા માટે સૌ પ્રથમ બહુલક વર્ગ નક્કી કરવો પડે. તો બહુલક વર્ગ નક્કી કરવા માટે દર્દીઓની સંખ્યા જોવાની. એમાં સૌથી મોટામાં મોટી આવૃત્તિ કોણ છે? તો કે ત્રેવીસ. ત્રેવીસ કયા વર્ગમાં આવે છે? તો કે પાંત્રીસ થી પિસ્તાલીસ. તો આ આપણો બહુલક વર્ગ થાય. આ બહુલક વર્ગની અધસીમા છે એને એલ કહેવાય. શું કહેવાય? એલ. બહુલક વર્ગની જે આવૃત્તિ છે એને એફ વન કહેવાય. બહુલક વર્ગના આગળના વર્ગની આવૃત્તિને એફ ઝીરો કહેવાય અને પાછળના વર્ગની આવૃત્તિને એફ ટુ કહેવાય. અને વર્ગ લંબાઈ અહીંયા જે છે એ દસ છે, તો આપણી વર્ગ લંબાઈ છે એ દસ થશે. હવે બહુલકનું સૂત્ર મૂકો કે Z is equal to L plus F one minus F zero upon two F one minus F zero minus F two into H. તો Z બરાબર પાંત્રીસ વત્તા ત્રેવીસ માઇનસ એકવીસ છેદમાં ત્રેવીસ દુ છેતાલીસ માઇનસ એકવીસ માઇનસ ચૌદ ગુણ્યા એચ એટલે દસ. હવે પાંત્રીસના પાંત્રીસ, ત્રેવીસમાંથી એકવીસ જાય તો બે, અહીંયા એકવીસ ને ચૌદ માઇનસ માઇનસ પ્લસ પાંત્રીસ, મોટાની નિશાની એટલે છેતાલીસ માઇનસ પાંત્રીસ. બે ગુણ્યા દસ કરી નાખશું. પાંત્રીસના એમને એમ, બે ગુણ્યા દસ એટલે વીસ, છેતાલીસમાંથી પાંત્રીસ થાય અગિયાર, વીસ ભાગ્યા અગિયાર એક પોઈન્ટ આઠ, પાંત્રીસમાં ઉમેરી દો છત્રીસ પોઈન્ટ આઠ આપણને બહુલક મળશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આઈડિયલ પ્રશ્નપત્ર નંબર બે વિભાગ બે બી નું સંપૂર્ણ સોલ્યુશન અહીંયા પૂર્ણ થાય છે. આ ઉપરાંત આપણી ચેનલમાં બીજા વિષયોના આઈડિયલ પ્રશ્નપત્રના સોલ્યુશનના વિડીયો ક્રમશઃ મૂકવામાં આવે છે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આપણા બીજા મિત્રોને આ વિડીયોની લિંક શેર કરો. Thank you for watching.